અરે સબરખા, હવે હું પણ જોઉં છું કેહર મકવાણો હવે કેમ આવી આવે છે અહીંયા.
અરે સુમરા,
આહા,
એક અબુલ જેવનો સહારો લઈ ત્યાં જે વીસ વીસ વર્ષના વેર તાજા કર્યા છે,
આહા, તાજા કર્યા છે મેં.
અરે હિંમત હોય તો સામી સાથે વાર કરાય.
આ મેદાનમાં
ચાલ હોશિયાર હોશિયાર
હોશિયાર સબરખા,
તલવાર મારી ચક ચક ચકે
કાપી નાખો કેહર મકવાણાને.
રુધિર તારું સાખવા થઈ જાઓ હોશિયાર
હોશિયાર સબરખા, યુદ્ધ કરો. વિક્રમ, કાઢી નાખો ચીથરા. આવી જા.
હોશિયાર. અરે પ્રધાનજી, સિંધનો સુમરો તો ભાગી ગયો છે, તો ચાલો આપણું ગાયોનું ધન પાછું લઈ લો.
એ મહારાજા, હા મહારાજા, હાલો. અરે સબરખા, કેહર ગાયુંનું ધણ લઈ હજુ દૂર નહીં ગયો હોય, તેની પાછળ ચાલો.
ચલો,
તમે એની સાથે યુદ્ધ કરો, હું પાછળથી ડગો કરી અને ખતમ કરું છું. ચાલો.
અરે દરરોજ સવારે જાગીને જોવું તો આ સભા ખૂબ ભરેલી ને ડાયરાની રંગ મોજ હોય છે. આજે આ સભામાં કેમ કોઈ દેખાતું નથી? તો લાય કવિરાજને પૂછું કે મારા પિતાશ્રી ક્યાં ગયા છે? અરે કવિરાજ.
હા હરપાલ.
આજે આ સભામાં મારા પિતાશ્રી ઉપસ્થિત કેમ નથી?
અરે હરપાલ, તારા પિતાશ્રી રાજના કોઈ અંગત કામ માટે નગરમાં ગયા છે.
અરે કવિરાજ, રાજના કોઈ કામ માટે આપણે તો ઘણાય નોકર ચાકર છે, એવું તો કયું અંગત કામ પડ્યું કે મારા પિતાશ્રીને જવું પડ્યું?
અરે હરપાલ, અમુક કામ એવા હોય કે જે નોકર ચાકરથી ન થાય અને અંગત કામ માટે તારા પિતાશ્રીને જવું પડે.
ના ના કવિરાજ, તમે મારાથી કંઈ છુપાવો છો કવિરાજ. જે કંઈ હોય ને મને તેને સત્ય કહો, મારા પિતાશ્રી ક્યાં ગયા છે?
અરે હરપાલ, આ કવિરાજ કોઈ અસત્ય ન બોલે. તારા પિતાશ્રી અંગત કામ માટે નગરમાં ગયા છે.
અરે પણ મને એકવાર જગાડ્યો હોત તો હું પણ અંગત કામ માટે જાત. કવિરાજ, મને સત્ય કહો, મારા પિતાશ્રી ક્યાં ગયા છે?
અરે હરપાલ, તારા પિતાશ્રી અંગત કામ માટે નગરમાં ગયા છે.
અરે કવિરાજ, જો તમે સત્ય નહીં કહો ને તો આજ તમને સોમનાથની આણ છે કવિરાજ.
અરે હરપાલ, ગઢવી ચારણનો દીકરો, ગઢવી ચારણનો દીકરો કોઈ દી માનેલી માના સોગંદ નથી ખાતો. અને તારે સાંભળવું છે ને કે તારા પિતાશ્રી ક્યાં ગયા છે?
હા કવિરાજ, હા હા, મને સત્ય બતાવો કે મારા પિતાશ્રી ક્યાં ગયા છે? મને એકલો મૂકીને શા માટે ગયા છે? રાજના અંગત કામ માટે તો ઘણા બધા નોકર ચાકર છે કવિરાજ.
તો સાંભળ હરપાલ, સિંધનો સુમરો સિંધનો સુમરો ગાયુંનું ધણ વાળીને ગયો છે, એની પાછળ ને પાછળ તારા પિતાશ્રી ગયા છે.
અરે કવિરાજ, તમને તો ખબર છે ને કે સિંધનો સુમરો દગાખોર છે. એમને એકલા શા માટે જવા દીધા? મને જગાડ્યો હોત ને તો હું એમની સાથે જાત. કવિરાજ, કંઈક અનર્થ થવાનું છે, માટે કવિરાજ હાલ ને હાલ હું મારા પિતાશ્રીની પાછળ જઉં છું. હમણાં જે ગૌધન પાછું વાળી અને મારા પિતાશ્રીને ઘરે લાવું છું. કવિરાજ.
શાબાશ હરપાલ, શાબાશ. હું તારા મુખે આજ સાંભળવા માંગતો હતો. યે કાં તો મરજો ને કાં તો મારજો જ રે, કાં તો મરજો અને મારજો, અને તમે પીઠ દિખાવશો ના લગાર, નહીતર મારી સૈયરું મેણા બોલશે. અરે રે આ તો કાયર નરની નાર,
પિતાશ્રી ક્યાં છો? પિતાશ્રી, આ દરબાર તમને બોલાવે છે. પિતાશ્રી.
એ રણસિંહ ગાવાગે સુતા જાગે, કાયર બગદ દીવામ પડે, ધમ ધમતી ધરતી ભોજુ ભરતી વિનાશ કરતી વેગ વડે, મરદોની હાકે ધૂળ ભાગે, ધ્રુજ થાકે ને લોય ચડે, મેદાને મરવા અવસર વરવા, મરદ કસુંબલ રંગ ચડે રે જીરે, મરદ કસુંબલ રંગ ચડે.
અરે સબરખા, કેહર મકવાણો હજુ અહીંયા જ પહોંચ્યો છે.
હા
તમે તેની સાથે યુદ્ધ કરો, હું પાછળથી દગો કરી અને ખતમ કરું છું.
હા, જરૂર.
હોશિયાર!
અરે સિંધના સુમરા, એક વાર તો તને માર્યો તો પણ તું મારી પાછળ ને પાછળ આવ્યો છે, તો હોશિયાર!
આવી જા મેદાનમાં, યુદ્ધ કરો સરખો.
અરે સબરખા, હવે હું પણ જોઉં છું મકવાણા કુળનો દીવો એવો તે કયો તે જીવિત છે.
જરૂર.
તે આપણી પાછળ આવે. ચાલો
ચાલો. અરે અરે પિતાશ્રી, ક્યાં છો?
અરે
અરે આજ હરપાલ દે તમને પાછળ પાછળ શોધવા માટે આવ્યો છે. પિતાશ્રી, મને તમે એકલો રંગમહેલમાં મૂકીને શા માટે ચાલ્યા ગયા પિતાશ્રી?
અરે બેટા હરપાલ, અરે બેટા હરપાલ,
અરે આ શું થઈ ગયું પિતાશ્રી? આ તમને શું થઈ ગયું?
અરે બેટા હરપાલ, સિંધના સમરા ડગા ખોર છે બેટા.
અરે પિતાશ્રી,
ગાયનું ધણ તો હું પાછો વાળીને હાલ્યો આવતો હતો તો પાછળથી તેને વાર કર્યો. અરે હરપાલ,
અરે પિતાશ્રી, તમે મને એકલો રંગમહેલમાં મૂકીને શા માટે ચાલ્યા આયા પિતાશ્રી? મને એકવાર જગાડ્યો હોત તો સારું હતું પિતાશ્રી, તમે એકલા શા માટે આવ્યા?
અરે બેટા હરપાલ,
અરે હા પિતાશ્રી, ગૌધનની રક્ષા કરવી તો આપણું કર્તવ્ય છે પિતાશ્રી.
અરે બેટા હરપાલ, તારા જીવના જોખમે પણ આપણું ગાયોનું ધણ તો પાછું વાળજે બેટા.
હા,
અરે બેટા હરપાલ, કદાચ અને જો આ સુમરાનું સૈન્ય મોટું છે, કદાચ જો તારે લડતા લડતા ભાગવું પડે બેટા તો ગુજરાતના પંથે પડજે.
અરે હા પિતાશ્રી, અરે હા પિતાશ્રી,
ગુજરાતની અંદર સિદ્ધપુર પાટણ મારો નાનપણનો ભેરો કરણસિંહ વાઘેલો તને જરૂર આશરો આપશે બેટા હરપાલ.
અરે હા પિતાશ્રી, આ સિંધના સુમરાએ તમારું શરીર ચારણીની માફક વિંધાઈ નાખ્યું છે પિતાશ્રી. આ તમારી દુઃખની વેદના તમારાથી કેમ સહન થાય છે પિતાશ્રી?
રામ રામ રામ.
અરે તમે મને એકલા છોડીને કેમ ચાલ્યા ગયા પિતાશ્રી? બાળપણમાં હું તો માતાનો સાયો ગુમાવી ચૂક્યો છું.
અને આજ આજ મને યુવા અવસ્થામાં પણ તમે મને એકલો છોડીને જેમ ચાલ્યા ગયા પિતાશ્રી, હરપાલ હવે કોના સહારે જીવશે પિતાશ્રી? એકવાર બોલો, હરપાલ બાળ તમને બોલાશે પિતાશ્રી, એકવાર બોલો. હે બોલો બોલો ને એક જ વાર પિતાશ્રી મારા બોલો ને. અમારો હરપાલ બાળ પિતાશ્રી મારા બોલો ને. પિતાશ્રી, મને એકલો છોડીને કેમ ચાલ્યા ગયા પિતાશ્રી? આ હરપાલ બાળ હવે કોના સહારે? અરે આજ પિતાશ્રી મારા સ્વર્ગે સિધાયા છે. આજ આંખોમાં આંસુ એ મારા પિતાશ્રીના સ્વર્ગે સિધાયાના છે, પણ આ લાલ આંખો, આ લાલ આંખો એ સિંધના સુમરાને મોતને ઘાટ ઉતારવા માટે છે. અરે હાલ ને હાલ જવું એ સિંધના સુમરાને કંથારિયા ડુંગરની કોરવાતે જે ગૌધન વાળીને લઈ ગયો છે ને, એ હમણાં ને હમણાં પાછો લાવું અને સિંધના સુમરાને ત્યાંનો ત્યાં જ પૂરો કરું. અરે પણ મારા પિતાશ્રીએ જે અંતિમ અંતિમ વેળાએ જે બે શબ્દ કીધા હતા ને, તે મને યાદ છે કે બેટા, સિંધનો સુમરો દગાખોર છે બેટા, એનું સૈન્ય કટક જાદુ છે બેટા, તું કદાચ ગૌધન પાછું વાળી પણ લાય, પણ એના પંજામાંથી તારે ભાગવું પડશે બેટા. અને જો ભાગવું પડે ને તો તું ગુજરાતના પંથે પડજે બેટા, કારણ કારણ કે ત્યાં પાટણ પતિ કરણ વાઘેલો મારો ભાઈ જેવો ભાઈબંધ છે, એ તને જરૂરથી આશરો આપશે. અરે હા, મારા પિતાશ્રીની વાત પણ સાચી જ છે. સિંધનો સુમરો ડગાખોર છે, પણ અત્યારે તો સિંધના પંથે પડું અને પછી એ ગુજરાતના પંથે. જય સોમનાથ.
અરે સબરખા, મકવાણા કુળનો દીવો જો જીવિત હશે તો જરૂર આપણી પાછળ આવશે.
જરૂર.
અરે સુમરા,
અરે મકવાણા,
આ મૂંગા પશુનો સહારો લઈ અને વીસ વીસ વર્ષના વેરને તાજા કરે છે.
હા મકવાણા, મૂંગા પશુઓનો સહારો લઈ વેર વાળવા એ મારું કર્તવ્ય છે.
અરે સુમરા, પીઠ પાછળથી ઘા કરે તે મર્દાનગી ના કહેવાય. સુમરા, તો લડવું હોય ને તો સામી સાથે લડાય.
અરે મકવાણા, જે રસ્તેથી આવ્યો છું તે રસ્તે પાછો ચાલ્યો જા, નકર તને પણ તારી બાપની જગ્યાએ પહોંચાડી દઈશ.
અરે સુમરા, તને હજુ ખબર નથી કે આ મકવાણા કુળનો દીવો હરપાલ દે મકવાણા જીવિત છે ને ત્યાં સુધી તો આ ગૌધન નહીં લઈ જઈ શકે.
સૂર્ય સામે ધૂળ ઉડે, સૂર્ય ઝાંખો થાય નહીં. તારા જેવા મકવાણાથી આ સિંધુપતિનો વાળ પણ વાંકો થાય નહીં.
એ નાદે નગારા ધણ ધણે, નાદમાં કાંઈ પાણી નથી. પાણી વરસ્યા મરદાઈમાં, તમારા બકવાસમાં કાંઈ પાણી નથી.
પાટું મારું પાતાળમાં, પાટું મારું પાતાળમાં, ધરતી ધક ધક થાય છે. તારા જેવા મકવાણા તો મારા પગમાં કચડાય છે.
તરસી રહી છે શમશેર મારી રુધિર તારું ચાખવા, અટે હટી જાને સિંધુપતિ, તારા સિંધનું નામ રાખવા.
અરે મકવાણા, ચોમાસે તો વીજળી ફક્ત ચારે માસ જ ચમકે છે, પણ આ સિંધુપતિની વીજળી બારે માસ ચમકે છે.
અરે છ માત્ર અવતારના લઈસ્યા અને ફણીધર થવાને વાર છે, તે જીત્યા હશે સિંધને કાબુલ, હજુ કેરાકૂટ જીતવાને વાર છે.
આફત લઈ આફત ટળે, આફત લઈ આફત ટળે, આફતમાં સુધારો થતો નથી. અંગારા તો ઠંડા થયા, પણ મકવાણા ધુમાડો કેમ જાતો નથી?
અરે સુમરા, મુબારક તને મારા બાપુનું એ જૂનું પુરાણું વીસ વર્ષનું વેર. આજે વેરનો બદલો લો ના ને તો હરપાલ દે પીસે ઝેર.
આ મેદાનમાં.
અરે સુમરા, પૂછી ઉસ્તાદને તે કેના વાજિત્રના તાલ કદી બદલાતા નથી. બદલાય છે જગતની રીત, પણ તમારા દાવ કદી બદલાતા નથી.
અરે મકવાણા, લાગે છે તને પણ તારા બાપની જગ્યાએ પહોંચાડવો પડશે.
અરે હોશિયાર,
કાપી નાખો મકવાણાને. કાપી નાખો.
રણસિંગા વાગે, રણસિંગા વાગે, સોતા જાગે, કાયર ભાગે, કામ પડે.
યુદ્ધ કરો.
ધમ ધમતી ધરતી
આવી જા સુમરા, આવી જા.
વિનાશ કરતી તેજ વડે, મર્દોની હાકે રોજુ ધાકે, રોજ ભાગે, લોહી ચડે.
મકવાણા,
મર્દોને મરવા અવસર વરવા, મરદ કસું બલ રંગ ચડે, ધીરે મરદ કસું બલ રંગ ચડે.
અરે સિંધનો સુમરો બેભાન અવસ્થામાં છે, તો લાય હું મારો આ ગૌધન કેચ કેરાકોટ રવાના કરું. એનું પીઠ પાછળ ઘા કરવાનું ભૂલશે નહીં, માટે મારે સદૈવ જ રહેવું પડશે.
અરે આ સિંધના સમ્રાટને મેં મોતને ઘાટ ઉતારી દીધો છે, પણ તેનું સૈન્ય ઘટક જાજુ છે, માટે ચાલ હવે એનો પીછો છોડાવવા માટે હું ગુજરાતના પંથે પડું.
હલો, सोने की सड़ी रुपए की मसाल, जरियन का जामा मोतियन की माल, પાટણ પતે કરણ વાઘેલા પધારે.
અરે ભજી લે ભજી લે ભોળા શંભુને રટી લે, ભજી લે ભજી લે ભોળા શંભુને રટી લે. જળ ચડાવું તને ચોખા ચડાવું, ભજી લે ભજી લે જીવડા ભોળાને ભજી લે, ભજી લે ભજી લે ભોળા જીવડાને રટી લે. દૂધ ચડાવું તને પીલે પત્ર, દૂધ ચડાવું તને પીલે પત્ર. હા, કોણ કે સિદ્ધપુર સિદ્ધપુર પુંડો પાટણપતિ કરણ વાઘેલો. અરે પ્રધાનજી.
જી મહારાજા.
આજે મને ઉગતો સૂરજ આજ સોનાનો દેખાય છે.
હા મહારાજા.
વેચાવો ગોળ ધાણા, કારણ કે આજે પાટણપતિ કરણસિંહ વાઘેલાનો જન્મ દિવસ ઉજવાય છે પ્રધાનજી, માટે આજે આનંદ અને આનંદ.
ભલે મહારાજા.
અરે પ્રધાનજી.
જી મહારાજા.
આજે આપણા રાજ્યની રાજ્યમાંથી સારામાં સારા એવા બે તાથિયા બોલાવો અને નાચ મુંદ્રા બોલાવો અને મારી માટે કહુંબાની વ્યવસ્થા કરો.
ભલે મહારાજા. એટલે નાચવાવાળા આવજો.